KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક આઈસર 485 મિત્રો સિલ્વર કલરમાં ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર મિત્રો વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમને વિડીયો સારો લાગે તો વિડીયોને એક લાઇક આપી દેજો અને તમારા તમામ ગ્રુપમાં વિડીયોને શેર કરી દેજો. હવે મિત્રો વિડીયો તમારે પૂરો જોવાનો છે, કારણ કે માલિકના નંબર ક્યાંથી મેળવવા એવું તમને વિડીયોના છેલ્લે લાસ્ટમાં કહી દઈશ. એટલે કે તમને ટોટલ માહિતી આ ટ્રેક્ટરની મળી જશે, એટલે કે તમારે વિડીયો પૂરો જોતા રહેવાનું છે. હવે મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો 2012ના મોડેલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે. આઈસર 485 ટ્રેક્ટર છે અને મિત્રો રાજુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક રાજુભાઈ છે. આઈસર 485 2012નું મોડેલ છે. ટાયરની વાત કરું તો 60% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી gear hydraulic complete, engine powerful, કોઈ પણ પ્રકારની ખરાબી નથી, એકદમ કંપની કટ ટ્રેક્ટર છે. અને મિત્રો ખુલેલું ટ્રેક્ટર નથી, પેટી પેક એન્જિન તમને ટ્રેક્ટરમાં જોવા મળશે. એટલે કે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર સાથે છેડછાડ કરવામાં આવેલ નથી. આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો કિંમતની વાત કરું તો 2,95,000 રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટર ખરીદી શકશો. એ પહેલાં મિત્રો રાજુભાઈને ફોન કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે પ્રોપર ક્યાં જવા મળશે એમની વાત કરું તો તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો દેવરિયા. એટલે કે તમને આ ટ્રેક્ટર દેવરિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો રાજુભાઈ નામ અને બાજુમાં નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.